જૂતા કાંડને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. કોંગ્રેસના ફાયર બ્રાન્ડ નેતા જિગ્નેશ મેવાણીએ ગોપાલ ઇટાલિયાનું સમર્થન કર્યું છે. પક્ષના કાર્યકર દ્વારા જૂતું ફેંકવાની ઘટનાને નિંદનીય જિગ્નેશ મેવાણીએ કહી છે. કોંગ્રેસની આ વિચારધારા નથી. જે વ્યક્તિ નફરત ફેલાવે છે, હિંસા કરે છે, તે કોંગ્રેસ વિચારધારાનો સભ્ય ન હોઈ શકે. કોંગ્રેસ પાર્ટી પ્રેમ, એકતા શીખવે છે તેવી વાત જિગ્નેશ મેવાણીએ કહી છે. જાહેર કે અંગત જીવનમાં આવા કૃત્યોને કોઈ પણ સ્થાન ન હોઈ શકે. ગોપાલ ઈટાલિયા પર જૂતું ફેંકવાની ઘટના અત્યારે ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. અલગ અલગ પક્ષના નેતા અલગ અલગ નિવેદન કરી રહ્યા છે. આ બધા વચ્ચે કોંગ્રેસના ફાયર બ્રાન્ડ નેતા જિગ્નેશ મેવાણી ગોપાલ ઇટાલિયાનું સમર્થન કરતા જોવા મળ્યા છે. જિગ્નેશ મેવાણીએ સોશિયલ મીડિયા પર ટ્વીટ કરીને ગોપાલ ઈટાલિયા વિશે કહ્યું છે કે આ પ્રકારનો હુમલો એ યોગ્ય નથી. આ હુમલાની તેમણે નિંદા કરી છે, ટીકા કરી છે અને કોંગ્રેસના કાર્યકર દ્વારા જે જૂતું ફેંકવાની ઘટના બની છે તેમની તેમણે નિંદા કરી છે અને આ ઘટનાને વખોડી છે. જિગ્નેશ મેવાણીએ કહ્યું છે કે કોંગ્રેસના આ સંસ્કાર નથી, આ પ્રણાલી નથી, લોકશાહીમાં આ હુમલો યોગ્ય નથી. કોંગ્રેસ પક્ષ એ હિંસામાં માનતી નથી, અહિંસાવાદી પક્ષ છે કોંગ્રેસ, ત્યારે આ પ્રકારની ઘટના એ યોગ્ય નથી અને જાહેર જીવનમાં કોઈ પણ વ્યક્તિ પર આ રીતનો હુમલો થવો એ યોગ્ય નથી. એક તરફ કોંગ્રેસના નેતાઓ આમ આદમી પાર્ટીના નેતાઓ પર પ્રહાર કરી રહ્યા છે, તેમને આડી હાથ લઈ રહ્યા છે અને આપ એ ભાજપની બી ટીમ હોય તે પ્રકારના આરોપ લગાડી રહ્યા છે. આ બધા વચ્ચે જિગ્નેશ મેવાણી ગોપાલ ઇટાલિયાનું સમર્થન કરતા જોવા મળ્યા છે. જિગ્નેશ મેવાણીએ જ્યારે દારૂનો મુદ્દો ઉપાડ્યો હતો અને એક ચર્ચાનું કેન્દ્ર રાજ્યભરમાં બન્યું હતું, તે સમયે ગોપાલ ઇટાલિયાએ પણ જિગ્નેશ મેવાણીનું સમર્થન કર્યું હતું. જિગ્નેશ મેવાણીએ જે પોલીસના પટ્ટા ઉતારવાની વાત કરી હતી તેને લઈને ગોપાલ ઇટાલિયાએ કહ્યું હતું કે કેટલાક પોલીસ કર્મચારી ઈમાનદાર છે, તે તો પોતાનું કામ સારું કરે જ છે, પરંતુ અમુક પોલીસ કર્મચારી ભાજપના ઇશારે કામ કરે છે, તેમના એજન્ડા ચલાવે છે, તેમના ઇશારે ફરિયાદ કરે છે, આવા પોલીસ કર્મચારીના પટ્ટા ઉતરવા જ જોઈએ. આમ કહીને ગોપાલ ઇટાલિયાએ જિગ્નેશ મેવાણીનું સમર્થન કર્યું છે. ત્યારે જૂતા કાંડની ઘટનાને લઈને હવે જિગ્નેશ મેવાણી પણ ગોપાલ ઇટાલિયાના સમર્થનમાં આવ્યા છે. પાર્ટીના હાઈકમાન્ડનું આ વિશે શું કહેવું છે તે પણ આપણે જોવું મહત્વનું રહ્યું, કારણ કે કોંગ્રેસના અલગ અલગ પક્ષના નેતા અલગ અલગ નિવેદન કરી રહ્યા છે. કેટલાક ગોપાલ ઈટાલિયા અને આમ આદમી પાર્ટીની ટીકા કરી રહ્યા છે, તો આમ આદમી પાર્ટીના નેતાઓ એ કોંગ્રેસ પર આરોપ લગાડી રહ્યા છે કે ભાજપના એજન્ડા કોંગ્રેસ ચલાવી રહી છે, ભાજપના ઇશારે કોંગ્રેસના કાર્યકર દ્વારા આ હુમલો થયો છે, તેવો આરોપ આમ આદમી પાર્ટીના નેતાઓ લગાડી રહ્યા છે. આ બધા વચ્ચે જિગ્નેશ મેવાણીનું ચોંકાવનારું નિવેદન સામે આવ્યું છે. આગામી સમયમાં આ મુદ્દો વધારે ચર્ચાનું કેન્દ્ર બની શકે છે. અલગ અલગ નેતાઓ અલગ અલગ નિવેદન સામે આવી શકે છે. ત્યારે પાર્ટી હાઈકમાન્ડનું શું કહેવું છે, ભાજપનું આ મુદ્દે શું કહેવું છે તે પણ જોવું રહ્યું. આ વિડીયો અંગે આપનું શું માનવું છે તે અમને કોમેન્ટમાં જરૂર જણાવશો. આ વિડીયોમાં હાલ આટલું જ. ધન્યવાદ.